આજે છે ને માત્ર 27 લાખ રૂપિયામાં ફૂલ બાંધકામનું 59 વારનું મકાન, મકાનની આખી આખી સોસાયટીની લાઈન તમારા માટે લઈ આવ્યો છું. એ પણ કાલાવડ રોડથી સાવ નજીક, પાઠક સ્કૂલની પાછળ, મેટોડા જીઆઈડીસીના ગેટ નંબર 3 પછી આવે છે. તો ચાલો, સેમ્પલ ટૂરની વિઝિટ કરાવી. અને હવે જો વાત કરીએ ને પ્લાનિંગની, તો મેન ગેટથી એન્ટર થશો એટલે આ સાઇઝનું જોવા મળશે તમને તમારું ફળિયું. અહીંયાથી તમને ઉપર જવા માટેનો એક્સેસ, નાનકડો વોશ એરિયા, કોમન ટોયલેટ. અંદર આવો ને એટલે પીઓપી તમને એઝ it is જોવા મળશે. સ્પેશિયસ લિવિંગ એરિયા, આમ કહીને તો લેન્ટર લેવલ સુધી ટાઇલ્સનું વર્ક જોવા મળે છે. એલ શેપમાં પ્લેટફોર્મ, ફ્રીજ રાખવા માટેની જગ્યા, એક્સ્ટ્રા સ્ટોરેજ પણ જોવા મળે છે. પાછળની બાજુ તમારો પહેલો બેડરૂમ, જેમાં પણ વોર્ડરોબ માટેના પથ્થર નાખી આપવામાં છે. પાછળ ઓટીએસ સાથે અટેચ ટોયલેટ બાથરૂમ. એટલે આ થયું પૂરેપૂરું 1 બીએચકે નું પ્લાનિંગ. અને પછી જો આગળની વાત કરું તો ભાવ ખાસ યાદ રાખજો, 27 લાખ રૂપિયામાં ફર્સ્ટ ફ્લોર પર વાત કરું તો ફૂલ સાઇઝની તમારી ઓપન ટેરેસ, મેન ટેરેસ ઉપર જવા માટેની સીડી, જોરદાર એલિવેશન સાથે. સેમ એઝ it is ઉપર પણ તમને 1 બીએચકે નું પ્લાનિંગ જોવા મળશે. લિવિંગ એરિયા, સ્પેશિયસ કિચન અને સાથે તમારો બીજો room, attach toilet bathroom, extra storage સાથે તમને આ પૂરેપૂરું પ્લાનિંગ જોવા મળે. અને જો લોકેશનમાં તમને થોડું ઘણું સમજાય તો આ રહ્યો આપણો કાલાવડ રોડ, મેટોડા છે, ગેટ નંબર 3ની આટલે જ આગળ આવો, ડાયરેક્ટ કાલાવડ રોડથી આટલી નજીક આપણી આ સોસાયટી આવે છે. વધુ ડિટેલ માટે સ્ક્રીન ઉપર નંબર આપું છું. આજે જ ગૃહનિર્માણ રિયાલિટીનો કોન્ટેક્ટ કરો, કારણ કે આ લાઇનમાં ને આ ભાવમાં લિમિટેડ યુનિટ અવેલેબલ છે. જય હિન્દ.